નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની YouTube channel team Rathod zero વનમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે GCSR બે હજાર બે એટલે કે ગુજરાત મુલ્કી સેવા નિયમો બે હજાર બેના મહત્ત્વના પ્રશ્નો જોવાના છીએ, જે તમારી આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ લાભદાયક રહેશે. તો તમે જો આપની યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારા બીજા મિત્રો સાથે શેર પણ કરી દેજો, જેથી તેમને પણ એક હેલ્પ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંતમાં મને તમે તમારો કમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય પણ જણાવી દેજો, જેથી તે પ્રમાણે મને વિડીયો બનાવતા ફાવે તેમજ ખબર પડે કે સ્ટુડન્ટને કયું કન્ટેન્ટ જોઈએ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો ગુજરાત મુલ્કી સેવા નિયમો બે હજાર બે એટલે કે GCSR બે હજાર બે આપણે પૂછાયેલા મહત્ત્વના પ્રશ્નો શરૂ કરીએ. તો શરૂ કરીએ શ્રી કૃષ્ણનું નામ લઈને. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો પહેલો પ્રશ્ન છે, ગુજરાત મુલ્કી સેવા નિયમો બે હજાર બે એટલે કે GCSR બે હજાર બે ક્યારથી અમલમાં આવ્યા? એટલે કે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ બે હજાર બે ક્યારથી અમલમાં આવ્યા? તો વિદ્યાર્થી મિત્રો, GCSR બે હજાર બે એ પંદર અગિયાર બે હજાર બેથી અમલમાં આવ્યા છે. બીજો પ્રશ્ન જોઈએ તો કયા ધારા મુજબ રાજ્ય સરકારને આ નિયમો બનાવવાની સત્તા મળેલ છે? તો ધારો એટલે કે અઢારસો એકોતેરના પેન્શનના ધારા મુજબ GCSR બે હજાર બે રાજ્ય સરકારને નિયમો બનાવવાની સત્તા મળેલ છે. પહેલાં આ સત્તા માત્ર મુંબઈ સરકારને હતી. હવે આપણે મુંબઈમાંથી અલગ રાજ્ય ગુજરાત રાજ્ય બન્યું તો ગુજરાત રાજ્ય સરકારને આ નિયમો બનાવવાની સત્તા મળેલ છે. ત્રીજો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ડીસીઆરજીનું પૂરું નામ જણાવો, એટલે કે ફૂલ ફોર્મ પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને કોઈપણ એક્ઝામમાં ચાર એમસીક્યુ આપ્યા હોય, બરાબર, તેમાંથી આ આવું પણ ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે, તો તેનું ધ્યાન દોરજો અહીંયા. તો ડીસીઆરજીનું ફૂલ ફોર્મ પૂછ્યું છે, તો ડીસીઆરજીનું ફૂલ ફોર્મ થશે ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુટી. શું થશે વિદ્યાર્થી મિત્રો? ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુટી. તો વિદ્યાર્થી મિત્રો, એનું તમને ગુજરાતી ગુજરાતી નામ પણ આવડવું જોઈએ. તો ગુજરાતી નામ છે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી. શું થશે વિદ્યાર્થી મિત્રો? મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી. વિદ્યાર્થી મિત્રો, નોટ કરી લેજો તમે તમારા ચોપડામાં.
ચોથો પ્રશ્ન છે કે ડીપી ડી ડબલ પી એફનું પૂરું નામ જણાવો. ડી ડબલ પી એફનું પૂરું નામ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ડી ડબલ પી એફનું પૂરું નામ થશે Director Pension and Provident Fund. Director Pension and Provident Fund એટલે કે નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ. નિયામક નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ. બરાબર વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો છઠ્ઠો પ્રશ્ન છે, તબીબી મંડળની વ્યાખ્યા જણાવો. તો તબીબી મંડળની વ્યાખ્યા છે, તબીબી મંડળ એટલે કે જીસીએસઆર બે હજાર બેના નિયમોના નિયમ નંબર તેર દ્વારા રચાયેલ તબીબી મંડળ. તબીબી મંડળ એટલે કે તબીબી મંડળ એટલે કે જે જીસીએસઆર આપણે છે, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ બે હજાર બે, તેના નિયમોના નિયમ નંબર તેર તેર દ્વારા રચાયેલ તબીબી મંડળ એટલે કે તે પ્રમાણેનું તબીબી મંડળ. સાતમો પ્રશ્ન છે, જીસીએસઆર બે હજાર બે મુજબ મહિનો એટલે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અને આ મહિનાવાળો પ્રશ્ન પણ એઈઆઈની પરીક્ષામાં I think પૂછાઈ ગયેલો છે. બરાબર? તો જીસીએસઆર બે હજાર બે મુજબ મહિનો એટલે, તો મહિનો એટલે કેલેન્ડર વર્ષનો અંગ્રેજી મહિનો. બરાબર વિદ્યાર્થી મિત્રો, કેલેન્ડર વર્ષનો અંગ્રેજી મહિનો પૂછ્યું છે અહીંયા. મહિનાની વ્યાખ્યા કેલેન્ડર વર્ષના અંગ્રેજી મહિના મુજબ કરવામાં આવી છે. આઠમો પ્રશ્ન જોઈએ તો જીસીએસઆર બે હજાર બે મુજબ પેન્શન એટલે? તો જીસીએસઆર બે હજાર બે મુજબ પેન્શન એટલે કરેલ સેવા બદલ આપવામાં આવતું કોઈપણ પ્રકારનું પેન્શન, જેમાં જીસીએસઆર બે હજાર બેના નિયમ નંબર ચુમ્માલીસ જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખજો. નિયમ નંબર ચુમ્માલીસ મુજબ નિર્દેશિત વળતર પેન્શન અને તેમાં ગ્રેજ્યુટીનો પણ સમાવેશ થાય છે. એટલે કે પેન્શનમાં વળતર પેન્શન અને ગ્રેજ્યુટીનો પણ સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પેન્શનની વ્યાખ્યા નિયમ નંબર જીસીએસઆર બે હજાર બેના નિયમ નંબર ચુમ્માલીસમાં આપેલી છે, તે મુજબ જોઈ લેજો તમે. નવમો પ્રશ્ન છે, જીસીએસઆર બે હજાર બે મુજબ પેન્શનપાત્ર પગારમાં કયો પગાર ધ્યાનમાં લેવાય છે? એટલે કે જીસીએસઆર જે ગુજરાત સિવિલ સર્વિસ રૂલ બે હજાર બે છે તેમાં પેન્શનપાત્ર પગારમાં કયો પગાર ધ્યાનમાં લેવાય છે? તો છેલ્લે લેવાયેલો, એટલે કે તમે નોકરી કરતા હોય અને તમને જે છેલ્લે મળ્યો હોય તે પગાર ધ્યાનમાં લેવામાં આવે છે.
તમે જે છેલ્લો પગાર હોય તમારો તે ધ્યાનમાં લેવામાં આવે છે, અથવા તો તમારા જે છેલ્લા દસ મહિનાની વાર્ષિક વાર્ષિક પગાર હોય તમારો જે છેલ્લા દસ મહિનાનો, તે મુજબ તમને પેન્શન મળવાપાત્ર થાય છે. દસમો પ્રશ્ન જોઈએ તો ગુજરાત મુલ્કી સેવાના નિયમો બે હજાર બે વર્ગ ચારના કર્મચારીઓની વય નિવૃત્તિ કેટલા વર્ષ થાય છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મુલ્કી સેવા નિયમો બે હજાર બે મુજબ વર્ગ ચારના કર્મચારી પૂછ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રોપર વર્ગ ચાર પૂછ્યું છે, બરાબર? તો વર્ગ ચારના કર્મચારીઓની વય નિવૃત્તિ કેટલા વર્ષે થાય છે? તો વર્ગ ચારના કર્મચારીઓની નિવૃત્તિ સાઠ વર્ષે થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, વર્ગ ચાર સિવાયના કર્મચારીઓની નિવૃત્તિ કેટલા વર્ષે થાય છે તે મને તે તમે મને કમેન્ટ દ્વારા જણાવી દેજો. વર્ગ ચાર સિવાયના, બરાબર, એટલે કે વન, ટુ અને થ્રી તેવા કર્મચારીઓની નિવૃત્તિ કેટલા વર્ષે થાય છે તે તમે મને કમેન્ટ દ્વારા જણાવી દેશો. અગિયારમો પ્રશ્ન જોઈએ તો નિવૃત્તિ વય પછી જાહેર હિતમાં સરકારશ્રીની મંજૂરીથી નોકરી ચાલુ રાખી શકાય? વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પૂછવામાં આવે છે, બરાબર, હા અથવા તો નામાં, કે નિવૃત્તિ વય પછી જાહેર હિતમાં સરકારશ્રીની મંજૂરીથી નોકરીમાં નોકરી ચાલુ રાખી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ હા આવશે, બરાબર. સરકારશ્રીની મંજૂરી લેવી જરૂરી છે. જો નિવૃત્તિ વય પછી પણ જાહેર હિત હોય, જાહેર હિતમાં સરકાર તમને ફરી નોકરીમાં બોલાવે તો તમારે જવાનું રહેશે, બરાબર. બારમો પ્રશ્ન છે, કોઈ કર્મચારીના ગેરવર્તન, નાદારી કે બિનકાર્યક્ષમતા બદલ નોકરીમાંથી શું કરી શકાય છે? એટલે કે કોઈ કર્મચારીનું ગેરવર્તન છે, નાદારી કરે છે અથવા તો બિનકાર્યક્ષમતા બદલ તેને નોકરીમાંથી રૂખસદ આપવામાં આવે છે. શું કરવામાં આવે છે? તો રૂખસદ આપવામાં આવે છે. રૂખસદ એટલે કે રિમૂવલ, રિમૂવ કરવામાં આવે છે. તેરમો પ્રશ્ન જોઈએ તો રૂખસદ આપતા પહેલાં શિસ્ત અને અપીલના કયા નિયમો લાગુ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને રૂખસદ આપવા કોઈ કર્મચારી છે, બરાબર, તેની નાદારી અથવા તો બિનકાર્યક્ષમતા, કાર્ય કરવા ક્ષમતા ધરાવતો નથી, તો તેને રૂખસદ આપવામાં આવે તે પહેલાં તેને શિસ્ત અને અપીલના કયા નિયમો લાગુ પડશે? શિસ્ત અને અપીલના કયા નિયમો લાગુ પડશે? તો વિદ્યાર્થી મિત્રો, નિયમ નવ અને દસ એ શિસ્ત અને અપીલના નિયમો લાગુ પડશે. ચૌદમો પ્રશ્ન જોઈએ તો એક જ નોકરી અથવા સંલગ્ન નોકરીના કિસ્સામાં એકથી વધુ પેન્શન મેળવી શકાય? હા અથવા નામાં જવાબ આપવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, એક જ નોકરી અથવા તો સંલગ્ન નોકરીના કિસ્સામાં એકથી વધુ પેન્શન મેળવી શકાતું નથી, તો જવાબ આવશે ના.
પંદરમો પ્રશ્ન જોઈએ તો પેન્શન પાછું ખેંચી લેવાનો કે મોકૂફ રાખવાનો અધિકાર કોનો છે? તો વિદ્યાર્થી મિત્રો, પેન્શન પાછું ખેંચી લેવાનો અથવા મોકૂફ રાખવાનો અધિકાર સરકારશ્રીનો રહેશે. નાના વિભાગ નાના વિભાગ જેમ કહે તેમ સરકાર કરશે, બરાબર. સોળમો પ્રશ્ન છે, કોઈ કર્મચારીએ ચાલુ નોકરીમાં સરકારનું નુકસાન કર્યું હોય અને નિવૃત્તિ પછી સરકારને જાણ થાય તો સજા મળી શકે ખરી? બોલો વિદ્યાર્થી મિત્રો, કોઈ કર્મચારી હોય તેને ચાલુ નોકરીએ સરકારનું નુકસાન કર્યું છે તો સરકારને તેની જાણ પણ પછીથી થાય છે, તેને ગ્રેજ્યુટી બધું આપી દીધું, બરાબર, નિવૃત્ત થયા પછી તો તેને સજા મળી શકે ખરી? તો સજા તેને મળી શકશે, પરંતુ નિવૃત્તિ પછીના ચાર વર્ષના સમયગાળાની અંદર જો સરકારને ખબર પડે કે આ કર્મચારીએ સરકારને નુકસાન થાય તેવું કદમ ઉઠાવ્યું હતું અથવા તો નુકસાન કર્યું છે સરકારને, તેવું નિવૃત્તિ પછીના ચાર વર્ષના સમયગાળામાં ખબર પડે તો તેના પેન્શનમાંથી રકમ સરકાર પાછી મેળવી લે છે, તે જેટલું નુકસાન થયું હોય તેટલું. એટલે કે નોકરી દરમિયાન કોઈ કર્મચારી હોય જેને હાનિ સરકારને હાનિ પહોંચાડ્યું તેવું કામ કર્યું હોય, એટલે કે વિદ્યાર્થી મિત્રો હાનિ પહોંચાડ્યું તેવું કામ કર્યું હોય અને તે નિવૃત્તિ થયા પછીના ચાર વર્ષ પછી, ચાર વર્ષના સમયગાળા પછી સરકારને ખબર પડે તો તેને સજા પણ થઈ શકે છે અને તેને જે પેન્શનમાંથી સરકારને વસૂલાત કરવાની હોય તે સરકાર વસૂલાત પણ કરી શકે છે. આવો કિસ્સો થયો હોય કોઈ કર્મચારી જોડે તો તેવા કિસ્સામાં ન્યૂનતમ પેન્શનની રકમ, ઓછી રકમ પણ સરકાર આપી શકે છે કર્મચારીને, બરાબર. એટલે સરકારમાં આવીને તમારે ધ્યાનપૂર્વક કામ કરવાનું રહેશે. સત્તરમો પ્રશ્ન છે, કેટલા માસ સુધીની અસાધારણ રજા પેન્શન પાત્ર ગણાય? તો છત્રીસ માસ સુધીની અસાધારણ રજા એ પેન્શન પાત્ર ગણાશે. અસાધારણ રજા વિદ્યાર્થી મિત્રો પૂછ્યું છે તો છત્રીસ માસ સુધીની. અઢારમો પ્રશ્ન છે, કેટલા માસ સુધીની તૂટનો સમય પેન્શન પાત્ર ગણાશે? એટલે કે નોકરીમાં તમારે એક નોકરી છોડી અને બીજી નોકરી જોઈન કરવાની છે તમારે, તે દરમિયાન ત્રણ માસ સુધીનો તૂટનો સમય એ પેન્શન પાત્ર ગણાશે. તેનાથી વધુ હશે તૂટ, ચાર મહિનાની પણ તૂટ હશે તો તે પેન્શન પાત્ર ગણાશે નહીં. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતા કર્મચારીને ઓછામાં ઓછા કેટલા વર્ષની નોકરી હોવી જોઈએ? એટલે કે કોઈ કર્મચારી વય નિવૃત્તિ લેવા ઈચ્છે છે તો તેવા કર્મચારીને ઓછામાં ઓછી દસ વર્ષની નોકરી સરકારમાં કરેલી હોવી જોઈએ તો તે વય નિવૃત્તિ લઈ શકે છે.
વીસમો પ્રશ્ન છે, કોઈ કર્મચારીની સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી હોય, અહીંયા શું પૂછ્યું છે? સ્વૈચ્છિક નિવૃત્તિ પૂછ્યું છે, તો કેટલા વર્ષની ચોખ્ખી નોકરી હોવી જોઈએ? તો સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી હોય તો વીસ વર્ષની ચોખ્ખી નોકરી કરેલી હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો તમે કે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માટે કેટલા વર્ષની નોકરી ફરજિયાત છે અથવા તો એટલી નોકરી હોવી જોઈએ? તો વીસ વર્ષની નોકરી હોવી જોઈએ. રજાઓ અને બધું બાદ કરતાં તમારી નોકરી વીસ વર્ષની થતી હોય તો તમે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકો છો. એકવીસમો પ્રશ્ન છે, સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માટે કેટલા માસની નોટિસ આપવી જરૂરી છે? તો સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માટે કેટલા માસની નોટિસ આપવી જરૂરી છે? તો ત્રણ માસની નોટિસ જરૂરી છે. ડાયરેક્ટ તમે ઈચ્છો કે તમારા દસ વર્ષ થઈ ગયા છે, તમે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માગો ઈચ્છો છો, તો ડાયરેક્ટ તમે નિવૃત્ત ના લઈ શકો. તેના માટે તમારે ત્રણ માસ પહેલાં સરકારને અથવા તો નાના વિભાગને જાણ કરવાની રહેશે, અથવા તો તમે જે ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હોય, જે વિભાગમાં, તે વિભાગના અધિકારીઓને જાણ કરવાની રહેશે ત્રણ માસ પહેલાં. પછી તમે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકો છો, જે તમારો આગળથી અભિપ્રાય આવે સરકારનો તે મુજબ. બાવીસમો પ્રશ્ન છે, કેટલા વર્ષની નોકરી બાદ લીધેલ સ્વૈચ્છિક નિવૃત્તિ એ પેન્શન પાત્ર રહેશે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમે કેટલા વર્ષની નોકરી બાદ લીધી હોય સ્વૈચ્છિક નિવૃત્તિ તો પેન્શન પાત્ર રહે? તો દસ વર્ષની નોકરી બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હોય તો તે નોકરી તેમાં પણ તમને પેન્શન મળવા પાત્ર રહેશે. દસ વર્ષ બાદ તમે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ શકો છો અને વીસ વર્ષ બાદ તમે નિવૃત્ત સ્વૈચ્છિક નિવૃત્તિ લો તો તેમાં પેન્શન પાત્ર પેન્શન તમને મળવા પાત્ર રહેશે. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ તો જીસીએસઆર રૂલ્સ બે હજાર બેના કયા નિયમ મુજબ પગારની બાંધણી થાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, બરાબર? તમે નોકરીમાં આવશો પછી તમારી જીસીએસઆર બે હજાર બેના નિયમ અગિયાર મુજબ તમારા પગારની બાંધણી કરવામાં આવશે, બરાબર? ચોવીસમો પ્રશ્ન જોઈએ તો એક વર્ષ દરમિયાન વધુમાં વધુ કેટલી વાર પ્રાપ્ત રજાઓ મંજૂર કરી શકાય છે? તો એક વર્ષમાં તમારે વધુમાં વધુ ત્રણ વખત પ્રાપ્ત રજાઓ મંજૂર કરી શકો છો. કેટલી વખત? ત્રણ વખત. પચીસમો પ્રશ્ન છે, જીસીએસઆર બે હજાર બે મુજબ વધુમાં વધુ કેટલી રજાઓનું રોકડમાં રૂપાંતરણ કરવામાં આવે છે? એટલે કે જીસીએસઆર બે હજાર બે મુજબ વધુમાં વધુ તમે કેટલી રજાઓનું રોકડમાં રૂપાંતરણ કરી શકો છો? તો ત્રણસો રજાઓનું તમે રોકડમાં રૂપાંતરણ કરી શકો છો. છવ્વીસમો પ્રશ્ન છે, ગુજરાત મુલ્કી સેવાના નિયમો બે હજાર બે મુજબ સરકારી કર્મચારીઓને વર્ષ દરમિયાન કેટલી અર્ધ પગારી રજાઓ મળવાપાત્ર છે? તો વર્ષ દરમિયાન વીસ અર્ધ પગારી રજાઓ મળવાપાત્ર છે. કેટલી? વીસ રજાઓ મળવાપાત્ર છે એક વર્ષની, વિદ્યાર્થી મિત્રો પૂછે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, બીજો પણ પ્રશ્ન થાય કે ગુજરાત જીસીએસઆર બે હજાર બે મુજબ સરકારી કર્મચારીઓને અર્ધવાર્ષિક અર્ધવાર્ષિક સમયગાળા દરમિયાન અર્ધવાર્ષિક સમયગાળા દરમિયાન અર્ધપગારી રજાઓ કેટલી મળે? તો દસ રજાઓ મળે, બરાબર. અર્ધવાર્ષિક દરમિયાન અર્ધવાર્ષિક દરમિયાન અર્ધપગારી રજાઓ કેટલી મળે? તો દસ મળવાપાત્ર છે અને વર્ષની વીસ અને અડધા વર્ષની અર્ધપગારી રજા દસ મળે. સત્યાવીસમો પ્રશ્ન છે, GCSR બે હજાર બે મુજબ કર્મચારીઓને અર્ધવાર્ષિક સમયગાળા દરમિયાન અર્ધપગારી રજાઓ કેટલી મળવાપાત્ર છે? તો આગળ આપણે જોયું તે મુજબ વિદ્યાર્થી મિત્રો કે અર્ધવાર્ષિક સમયગાળા દરમિયાન અર્ધપગારી રજા કેટલી મળવાપાત્ર છે? તો દસ મળવાપાત્ર છે. અઠ્યાવીસમો પ્રશ્ન છે, કઈ રજાનું બીજી રજા સાથે સંયોજન કરી શકાતું નથી? તો પ્રાસંગિક રજાનું બીજી રજા સાથે બીજી કોઈ પણ રજા સાથે સંયોજન કરી શકાતું નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક બીજું તમે ધ્યાન દોરી દેજો. તો અહીંયા GCSR બે હજાર બે મુજબ અર્ધવાર્ષિક પૂછ્યું હોય તો અર્ધવાર્ષિક વર્ષ વર્ષની વીસ મળે, બરાબર? એક વર્ષની વીસ, સોરી, વર્ષની અર્ધપગારી વીસ અને એક વર્ષની કુલ પગારી પૂછે તો ત્રીસ, બરાબર? ત્રીસ રજાઓ. હવે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા અર્ધ અર્ધવાર્ષિક સમયગાળો પૂછે તો અહીંયા દસ અને ફૂલ પગારી અર્ધ અર્ધવાર્ષિક સમયગાળામાં પૂછે તો પંદર, બરાબર? I think તમને બધાને સમજમાં આવી ગયું હશે કે અર્ધ પગારી રજાઓ વાર્ષિક વીસ મળે, તેમાં અર્ધવાર્ષિક દસ અને વાર્ષિક રજાઓ ત્રીસ મળે, તેમાં અર્ધવાર્ષિક પંદર. કઈ રજાનું બીજી રજા સાથે સંયોજન કરી શકાતું નથી? તો પ્રાસંગિક રજાનું બીજી કોઈ પણ રજા સાથે સંયોજન કરી શકાતું નથી. ઓગણત્રીસમો પ્રશ્ન છે, રજાની સિલકનો અંત ક્યારે આવે છે? તો રજાની સિલકનો અંત કર્મચારીને બરતરફ કરવામાં આવે ત્યારે અથવા તો કર્મચારી રાજીનામું મૂકે ત્યારે રજાની સિલકનો અંત આવે છે. ત્રીસમો પ્રશ્ન છે, અમદાવાદ શહેરના સિટી સિવિલ અને સેશન્સ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને કેટલા વર્ષની વય પછી નિવૃત્ત કરી શકાશે અથવા નિવૃત્ત થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જોયું તેમ કે વર્ગ ચારના કર્મચારીઓ સાઠ વર્ષે નિવૃત્ત થાય, તેમજ વર્ગ વન, ટુ અથવા તો વર્ગ ત્રણના કર્મચારીઓ અઠ્ઠાવન વર્ષે નિવૃત્ત થશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સિટી સિવિલ અને સેશન્સ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની વાત કરવામાં આવી છે, તો તે અપવાદરૂપે સાઠ વર્ષે નિવૃત્ત કરવામાં આવશે.
હાઈકોર્ટના ન્યાયાધીશ અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ત્રેસઠ અથવા તો બાસઠ વર્ષની ઉંમરે નિવૃત્ત થતા હોય છે. આ અપવાદો છે વિદ્યાર્થી મિત્રો, તે પણ તમે ધ્યાનમાં લેજો. તો ત્રીસમો પ્રશ્ન I think તમને બધાને ખબર પડી ગઈ હશે. તો આપણે આગળ વધીએ. તો આગળ આજે આપણે ત્રીસ પ્રશ્નો જોયા, બરાબર વિદ્યાર્થી મિત્રો? હું એવું ઈચ્છું છું કે તમને બધાને ખબર પડી ગઈ હશે આ ત્રીસ પ્રશ્નોમાં. કોઈ પણ પ્રોબ્લેમ તમને જણાવ્યો હોય અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ લાગ્યો હોય તો તમે મને કમેન્ટ દ્વારા આ પ્રશ્ન પૂછી શકો છો, તો હું કમેન્ટમાં તમને સોલ્વ કરીને આપી દઈશ, કોઈ પ્રશ્ન તમને સમજમાં ના પડ્યો હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે આ મૂક્યો છે, બરાબર, તે અગાઉ આપણે વિડીયો આ બનાવી ચૂક્યા છે. આ વિડીયો ઓલરેડી આપના આપની યુટ્યુબ ચેનલમાં પડ્યો છે, તે પણ જોઈ લેજો. આ રજાના નિયમો છે, પછી પેન્શનના નિયમોનો પણ એક વિડીયો આપણે બનાવી બનાવેલો છે, તે પણ આપણી યુટ્યુબ ચેનલમાં છે, તે પણ જોઈ લેજો. બીજું વિદ્યાર્થી મિત્રો કે તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી આપણે જે વિડીયો બનાવે છે તે વિડીયોની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં હું અપલોડ કરી દઉં છું, તો તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી રહે. તો તમે જોઈન ના થયા હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો જોઈન થઈ જજો. બીજું વિદ્યાર્થી મિત્રો કે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય પણ મને જરૂરથી જણાવજો. વિદ્યાર્થી મિત્રો, આપણે વિચારી રહ્યા છીએ કે કરંટ અફેર્સના પણ વિડીયો લાવીએ, તો તમારો શું મત છે તે પણ મને કમેન્ટ દ્વારા જણાવી દેજો. તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત અને ફૂલ ડેડિકેશનથી તૈયારી કરતા રહો.